અને પોલીસ વાળા કે જેમ તેમ માર્યા છે ખેડૂતને, ઢળી ઢળીને માર્યા છે.
ભાવ કાંઈ નથી મળતો. આ એ તો હવે લેંકાઈ નથી રહ્યા.
કોઈ આતંકવાદી નહોતા, અન્ન દેવતા.
બોટાદ કરતા વધારે આંદોલન કરવું.
અને ખેડૂત ઉપર અત્યાચાર કરવો એ તંત્રની મોટી ભૂલ કહેવાય.
આજે એટલે માંડવીના ખાંડીના 40,000 હોવા જોઈએ.
દુષ્કાળ ભગવાન છે ને તો ખબર પડે સરકારને કે અન્ન ક્યાં પેદા કરે.
આજે લોકોને સડી પણ નથી રહ્યો, સડીનો કોથળા ભરવા પડે થઈ ગયું છે. ભાજપ વાળા છે ને ભરવાને બધા ભગાવો હવે.
ખેડૂતને પૂરતા ભાવ મળવો તો એને આંદોલન થવું જોઈએ સરકાર સામે.
ભાજપ સરકાર જેવી હરામી સરકાર કોઈ નથી. તાનાશાહી આવી ગઈ હાવ, એટલે હાવ ગુલામી જેવું જીવન થઈ ગયું હાવ. એ કે સવારે ઉઠે કે સવારે ભાઈ ખાવાનું બંધ કરી દે, ખાવાનું બંધ કરી દેવાનું.
ખેડૂત ઉપર કોઈ પણ અત્યાચાર સહન કરવામાં નહીં આવે.
નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા છીએ વિસાવદર તાલુકાના લીલીયા ગામમાં. તો બોટાદમાં જે ઘટના બની હતી તે મામલે આજે ખેડૂતો સાથે સીધી વાત કરશું. તો શું કહેશો તમે, બોટાદમાં જે ઘટના બની હતી 2 દિવસ પહેલા, તો તેના માટે તમે શું કહેશો?
બોટાદની અંદર જે ખેડૂત ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને પથ્થરમારો કરવામાં આવ્યો, એ આ સરકાર એક બેરહમી સરકાર કહેવાય, જે તંત્રનો ઉપયોગ કરી અને ખેડૂત ઉપર લાઠીચાર્જ કર્યો છે. ખેડૂત એક અન્નદાતા કહેવાય. આજે ખેડૂત જે પકવે છે એ ભારત દેશને બધાને ખવડાવવા માટે પકવે છે અને ખેડૂત ઉપર અત્યાચાર કરવો એ તંત્રની મોટી ભૂલ કહેવાય.
પોલીસ તો એમ કહે છે કે પથ્થરમારો પહેલા ખેડૂતોએ કર્યો હતો.
ખેડૂતે નથી કર્યો, પોલીસના જ માણસો હતા ને ભાજપના જ માણસો હતા પથ્થર મારવા. આ ભાજપ વાળા એક નંબરના હરામી જ છે. આથી વિશેષ હું એને કેવું?
ભાવ ટાઈમે મળી જાય છે તમને?
ભાવ કાંઈ નથી મળતો. આ એ તો હવે લેંકાઈ નથી રહ્યા. ભાવ મળે તો હોય તો ખેડૂત અટાણે કાળી મજૂરી કરે. ભાવ મળતો જ નથી, વેપારીઓને મળે.
આંદોલન બાબતે તમે શું કહેશો?
આંદોલન કરવું જ છે, બોટાદ કરતા વધારે આંદોલન કરવું વિસાવદરની.
આંદોલન હર જગ્યાએ આંદોલન થવું જોઈએ. આ આંદોલન ખેડૂતો હિતમાં નિર્ણય આવવો જોઈએ ને આંદોલન થવું જ જોઈએ બધે. આ સરકાર, ભાજપ સરકાર સામે વિરોધ કરવો જ પડે. કોઈ પૂરતા ભાવ નથી મળતા અને ટેકાના ખરીદી હરખી નથી થતી. 300 મણ માંડવી લેવી જોઈએ, 70 મણ માંડવી થાય નહીં.
ટાઈમે ભાવ ને એવું મળી જાય છે?
નહીં, ભાવ મળતા જ નથી.
આ બાબતે તમારે હવે પ્રતિક્રિયા શું રહેશે? ખેડૂતો
ખેડૂતને પૂરતા ભાવ મળવો તો એને આંદોલન થવું જોઈએ સરકાર સામે.
આંદોલન થવું જોઈએ. આ બાબતે તમે શું કહેશો?
આજે જે ભાવ થયા છે આજથી 15 વર્ષના ભાવ છે, 15 વર્ષ પહેલાંના ભાવ છે આવડા અટાણે. આજે અટાણે માંડવીના ખાંડીના 40,000 હોવા જોઈએ. બાકી આજથી 15,000 માંડવી જાય છે અટાણે. તો 15,000 આજે છે ને 15 વર્ષ પહેલાં હતા, તઈના ભાવ, ખાતરના ભાવ શું હતા, મજૂરી શું હતી, ડીઝલના ભાવ શું હતા. આજે તમે જુઓ 3 ગણામાં ભાવ વધી ગયા અને માંડવી અહીંયા અમારી સિંગ અહીંયા પડી છે એના ભાવમાં. આજે લોકોને સડી પણ નથી રહ્યો, સડીનો કોથળા ભરવા પડે થઈ ગયું છે. ભાજપ વાળા છે ને ભરવાને બધા ભગાવો હવે. ભાજપ સરકાર જેવી હરામી સરકાર કોઈ નથી. તાનાશાહી આવી ગઈ હાવ, એટલે હાવ.
આંદોલન બાબતે તમે શું કહેશો?
આંદોલન તો હવે હરેક ગામમાં થાય, હરેક તાલુકામાં આંદોલન થાય, બધે બધે આંદોલન થવાનું છે. અને બધા એને એક જ નક્કી કર્યું કે ભાજપને ભગાવો, બીજું કાંઈ નહીં. તાનાશાહી એની હેને આ એક ગુલામી જેવું જીવન થઈ ગયું હાવ. એ કે સવારે ઉઠે કે સવારે ભાઈ ખાવાનું બંધ કરી દે, ખાવાનું બંધ કરી દેવાનું, એનો નિર્ણય આવે એટલે પૂરું થઈ ગયું.
આ આંદોલનમાં પોલીસનું એવું કહેવું છે કે ખેડૂતોએ પથ્થરમારો કર્યો હતો.
નહીં નહીં, એ પોલીસવાળા માણસો હતા, ભાજપવાળાના માણસો હતા પથ્થર મારવાવાળા. અને પોલીસવાળા કે જેમ તેમ માર્યા છે ખેડૂતને, ઢળી ઢળીને માર્યા છે, લાકડીવાળાને અને ઘરમાં ખેંચી ખેંચીને માર્યા છે. એ લોકો નિર્દોષ હતા, બધા બધા અંદર નિર્દોષ હતા. બધા માણસો એના કોણ હતા? ભાજપવાળાના. જ્યાં જ્યાં મિટિંગ હોય ને બીજી ગમે ત્યાં ભાજપવાળાના ભડવા ઊભા કરી દે છે અને ધબધબાટી બોલાવે છે. બાકી ભાજપ ભગાવો અને દેશને બસાવો.
જે આંદોલનમાં ખેડૂતો ક્યાંય હતા જ નહીં, ગામના બીજા કોક જ હતા એમ.
એટલું પબ્લિક અત્યારે સોશિયલ મીડિયાની અંદર હરેક જગ્યાએ એટલા વિડીયા વાયરલ છે, કોઈ એમ ન કહી કે આ ખેડૂત નથી. ખેડૂત સંમેલન હતું, ખેડૂતનું આંદોલન જ હતું અને ખેડૂત જ હતા, કોઈ આતંકવાદી નહોતા, અન્ન દેવતા હતા. આ લોકો છે ને એ લોકો હદ ઉપર ભ્રષ્ટાચાર કરે છે અને ભ્રષ્ટાચાર કરાવે છે. આ તો ખેડૂત નિર્દોષ છે. ખેડૂત, મારું તો એક જ કહેવાનું છે કે એક સમય અમે તો ભગવાન પાસે એવું કરી કે હવે એક વર્ષ એવો દુષ્કાળ જાહેર થાય, દુષ્કાળ ભગવાન છે ને તો ખબર પડે સરકારને કે અન્ન ક્યાં પેદા કરે, કયો વ્યક્તિ અન્ન પેદા કરે ને દેશને બસાવે છે. હું બાકી છે ને ખેડૂત ઉપર કોઈ પણ અત્યાચાર સહન કરવામાં નહીં આવે. તાલુકા તાલુકા વાઇઝ બધે આંદોલન થાય અને સરકાર વિરોધ કોઈ પણ એક્શન લેવી પડે ખેડૂતોને તો લે. અમે લાઠીઓ ખાવા માટે પણ તૈયાર છીએ અને સરકાર અમે લડવા માટે પણ તૈયાર છીએ.